વાત કરીએ સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ. સવારે 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસી ગયો. વરસાદથી જળબંબાકાર છે જ્યાં જુઓ ત્યાં. ઉમરપાડાથી ઉમરગોટ ગામનો જે સંપર્ક છે તે કપાયો છે. ઉમરપાડાથી ઉમરગોટ જતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ખાડી છલકાતા ઉમરગોટમાં પાણી ફરી વળ્યા છે. ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ છે. સવારે 6 થી 8 એમ 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો અને હજુ પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડાથી ઉમરગોટ જતા પાણી પાણી થઈ ગયા. ખાડી છલકાતા પાણી ફરી વળ્યા છે. ઉમરપાડાથી ઉમરગોટ ગામનો જે રસ્તો છે તે હાલમાં બંધ હાલતમાં છે. વધુ વરસાદને કારણે નવા નીરની આવક થઈ છે અને મુશળધાર વરસાદ. સવારે 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરગોટા ગામ સંપર્ક વિહોણું થયું. ઉમરપાડાથી ઉમરગોટ ગામનો સંપર્ક કપાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિલેશ પટેલ ફોન લાઈન પર. જી નિલેશ, ઉમરપાડામાં શું સ્થિતિ છે હાલમાં? નિલેશ, મારો અવાજ આવી રહ્યો છે આપને? હલો.
હલો.
જી નિલેશ, ઉમરપાડામાં શું સ્થિતિ છે હાલમાં વધુ વરસાદને લઈને?
જી, ચોક્કસથી જણાવી દઉં કે સવારે 6 થી 8 વાગ્યા સુધીમાં 4 ઇંચ વરસાદ ઉમરપાડામાં ખાબક્યો છે. આમ તો સુરત જિલ્લામાં સવારથી મેઘરાજાની સવારી આવી પહોંચી છે અને ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે ઉમરપાડાને જે 4 ઇંચ વરસાદ વરસતા મોટાભાગના વિસ્તારોમાં નદી નાળા છલકાયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉમરપાડાથી ઉમરગઢ જતો રસ્તો પાણી ફરી વળ્યા છે. તેવી જ રીતે ખાડી, જે ઉમરપાડાના મોટાભાગના વિસ્તારની જે ખાડીઓ છે તેમાં પણ નવા નીર આવતા ખાસ કરીને જે ઉમરપાડા તાલુકાના જે ખેડૂતો છે એમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, જે રીતે ઉમરગોટ ગામ છે સંપર્ક વિહોણું થયું છે, તો ત્યાં કોઈનો સંપર્ક કરવામાં આવ્યો? કેવી રીતે તમામને રાહત પહોંચાડવામાં આવશે?
જે ચોક્કસથી જે રીતે ઉમરપાડામાં જે વરસાદ વરસ્યો જેને લઈને નદી નાળા તો છલકાયા છે, પરંતુ જે ખેડૂતો છે ખેડૂતોને માટે ખુશીનો માહોલ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો સવારે 2 કલાકમાં જ 4 ઇંચ જેટલો વરસાદ, ઉમરગોટા ગામ સંપર્ક વિહોણું થયું છે. આવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. તમામ રસ્તાઓ પર પાણી પાણી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, પરંતુ બીજી તરફ જે રીતે નદીઓમાં પણ નવા નીરની આવક થઈ રહી છે, ખેડૂતો ખુશ છે. વરસાદ હજી પણ અવિરત રીતે ચાલુ છે. સવારે 2 કલાક વરસાદ વરસ્યો અને તેમાં ચારે તરફ પાણી જ પાણી થઈ ગયું. ખાડી છલકાતા ગામમાં પાણી ફરી વળ્યા છે.